નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત GovtJobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડિયોમાં આગળ વધીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતની નવીનતમ જોબ અપડેટ આપનારી ચેનલ ગુજરાત ગવર્મેન્ટ જોબ્સમાં. મિત્રો, જો તમે પણ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો અને દરેક નવી ભરતીની સચોટ માહિતી સૌથી પહેલા મેળવવા માંગો છો, તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આપણે વાત કરવાના છીએ એક એવી મોટી ભરતી વિશે જેની ઘણા સમયથી ડિપ્લોમા અને સાયન્સના વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા. હા મિત્રો, ઇન્ડિયન ઓઇલ એટલે કે IOCL દ્વારા દેશભરની રિફાઇનરીઓ માટે અને ખાસ કરીને આપણા ગુજરાત, વડોદરા માટે નોન એક્ઝિક્યુટિવ પોસ્ટની બમ્પર ભરતી જાહેર કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં હું તમને આ ભરતીની તમામ નાની મોટી વિગતો આપવાની છું, તો ચાલો શરૂ કરીએ આજનો આ સ્પેશિયલ વિડિયો. પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, કુલ છસો તેર ખાલી જગ્યાઓ છે. આપણા ગુજરાતના ઉમેદવારો માટે ખુશીની વાત એ છે કે ગુજરાત રિફાઇનરી વડોદરામાં સૌથી વધુ સો ખાલી જગ્યાઓ છે. આ ઉપરાંત પાણીપત, મથુરા અને હલ્દિયા જેવી રિફાઇનરીમાં પણ મોટી સંખ્યામાં જગ્યાઓ છે. મુખ્યત્વે junior engineering assistant, production, electrical, mechanical અને ક્વોલિટી કંટ્રોલ એનાલિસ્ટ જેવી પોસ્ટ પર આ ભરતી થવાની છે. તમે સ્ક્રીન પર આખું લિસ્ટ જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત. હવે વાત કરીએ લાયકાતની. જો તમે કેમિકલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ કે ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં ત્રણ વર્ષનો ડિપ્લોમા પચાસ ટકા માર્ક્સ સાથે પાસ કર્યો હોય તો તમે અરજી કરી શકો છો. B Sc physics, chemistry, maths વાળા મિત્રો ક્વોલિટી કંટ્રોલ પોસ્ટ માટે ફોર્મ ભરી શકે છે. ખાસ યાદ રાખજો કે એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ માટે એક વર્ષનો અનુભવ જરૂરી છે. અને હા, જે મિત્રોએ બી ઈ કે બી ટેક કર્યું છે તેઓ આમાં અરજી કરી શકશે નહીં. વય મર્યાદા અને પગાર. ઉંમરની વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમારી ઉંમર અઢારથી છવ્વીસ વર્ષની હોવી જોઈએ. જો તમે ઓબીસીમાં આવો છો તો ત્રણ વર્ષ અને એસી, એસટીમાં આવો છો તો પાંચ વર્ષની છૂટછાટ મળશે. પગારની વાત કરીએ તો પસંદગી પામ્યા બાદ તમારો પગાર પચીસ હજારથી એક લાખ પાંચ હજારના સ્કેલમાં રહેશે, જેની સાથે કેન્દ્ર સરકારના અન્ય ભથ્થાઓ પણ મળશે.
અરજી ફી ની વાત કરીએ તો અરજી ફી જનરલ, ઓબીસી અને ઈ ડબલ્યુ એસ માટે ત્રણસો રૂપિયા છે, જ્યારે એસ સી, એસ ટી અને દિવ્યાંગ મિત્રો માટે કોઈ ફી નથી. ફોર્મ કઈ રીતે ભરવું? ફોર્મ ભરવા માટે તમારે આઈ ઓ સી એલની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને કરિયર્સ વિભાગમાં જવાનું રહેશે. તમારી પસંદગીની રિફાઇનરી અને પોસ્ટ સિલેક્ટ કરી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તમારી લેખિત પરીક્ષા અમદાવાદ, વડોદરા કે મહેસાણા જેવા શહેરોમાં લેવામાં આવશે. મહત્વની તારીખો, અરજી કરવાની રીત, ઓનલાઈન, નોકરીનું સ્થળ સમગ્ર ગુજરાત અને ભારત, ભરતી જાહેરાતની તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ, અરજી કરવાની છેલ્લી તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડિયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડિયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.